હે અલ્યા, આ વિક્રમ ઠાકોરની ફિલ્મ વિશે તારું શું કેવું છે?
એમાં ફિલ્મમાં હીરોનું નામ અને ઓરિજિનલ નામ સેમ જ હોય.
હા, તો એમાં શું થઈ ગયું?
માં ફાડી નાખી એણે ગુજરાતી ફિલ્મોની.
એવું એમ?
ખરેખર ગુજરાતી ફિલ્મોની માં ફાડવામાં જો કોઈ હરણફાળ ફાળો હોય તો એ ભાઈનો છે.
પણ એ ફિલ્મમાં નથી ગાળું બોલતો કે નથી નાગો થઈને નાચતો, તો કેવી રીતના એણે ગુજરાતી ફિલ્મની માં ફાડી?
એ ફિલ્મના ટાઇટલ કેવા, પાટણથી પાકિસ્તાન.
ચેવા? હા, તો ઈ તને શું પેટમાં દુખ્યું?
જે ફિલ્મો બની ને ખરેખર બહુ બકવાસ બની.
ઓહો, એવું એમ? બકવાસ ફિલ્મો બની હોય ને તો આપણે ઓછી પોંછડી કરીને એવી ફિલ્મો જોવા ના જવાય. તું શું સવારના નાસ્તામાં ભેંસાનું સાણ ખાય છે તો શું લેવા એવી ફિલ્મો જોવા જાય છે? કોઈ ગમે તે કહે છે, વિક્રમ ઠાકોર અમારો હીરો હતો અને હીરો રહેશે.
જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના કલાકારોનું અને આગેવાનો, નેતાઓનું સ્નેહ સંમેલન હતું. ત્યાં મેં એક બે વાક્યો એવા બોલ્યા હતા કે ભાઈ, કલાકારો દારૂના સોંગ ગાય છે, તો એના તમે સપોર્ટ કરો છો. એ બાબતમાં તમે કોઈ નેતા, કોઈ અધિકારી કે કોઈ આગેવાન બોલતા નથી. અને જ્યારે હું કોઈ લવ સોંગ ગાઉં છું ત્યારે ઘણા બધા નેતા, આગેવાનો મારો વિરોધ કરે છે અને કહે છે કે તમે સમાજને ખોટા રસ્તે દોરી રહ્યા છો. તો એટલા માટે મેં ત્યાં હું બોલ્યો હતો કે જે લોકો દારૂના આવા સોંગ બનાવી રહ્યા છે તો એમને પણ તમે કેમ ટકોર નથી કરતા? એટલે જો જે જે કલાકાર છે મારા, જેમણે આવા સોંગ ગાયા છે, એમને હું વિનંતી કરું છું કે હવેથી આવા સોંગ ના ગાતા. અને તમારો તમને બધાને ખૂબ પ્રેમ કરે છે અમારો સમાજ, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ અને દરેક સમાજ તમને ખૂબ પ્રેમ કરે છે અને તમને ખૂબ ફોલો કરે છે. એટલે તમે જે કરશો, જે જે કહેશો એ સમાજ પણ કરશે. એટલે વિનંતી કે હવેથી આવા સોંગ ના ગાતા. જય માતાજી.